વડાપ્રધાન નરેન્દ્ર મોદી થોડાક સમય અગાઉ સરદાર સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે ગુજરાત આવ્યા હતા. તો હવે ફરી એકવાર પંદરમી નવેમ્બરના રોજ ગુજરાત આવવાના છે. આગામી પંદરમી નવેમ્બરે પીએમ મોદી નર્મદા જિલ્લાના dediyapada ની મુલાકાત લેશે, જ્યાંથી ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણીનો પ્રારંભ કરાવશે. આમ હવે પીએમ મોદી ધારાસભ્ય ચૈતર વસાવાના ગઢ એવા dediyapada ની મુલાકાત લેવાના છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. pm modi નવેમ્બર મહિનામાં પંદરમી તારીખે ફરી એક વખત ગુજરાત આવવાના છે. આ વખતે પીએમ મોદી ધારાસભ્ય ચૈતર વસાવાના ગઢ એવા નર્મદા જિલ્લાના dediyapada ની મુલાકાત લેશે. પંદરમી નવેમ્બરે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ છે. આ જન્મ જયંતિની ઉજવણીનું લોન્ચિંગ dediyapada ખાતેથી કરવાનું નક્કી થતાં આ કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે આ ઉજવણીની શરૂઆત થાય તે રીતે આયોજન કરવામાં આવી રહ્યું છે. પીએમ મોદી પંદરમી નવેમ્બરે દિલ્હીથી સીધા સવારે આઠ કલાકે સુરત એરપોર્ટ પર ઉતરાણ કરશે અને જ્યાંથી સીધા હેલિકોપ્ટરમાં dediyapada આવશે. આ પહેલા દેવમોગરા માતાજીના દર્શન માટે પણ જવાનું નક્કી થઈ ગયું છે. દર્શન કરી સીધા dediyapada ખાતે સભા સ્થળ પર આવશે. હજુ મેદાન ફાઇનલ થયું નથી. આ ઉપરાંત હેલી હેલિપેડ અને સભા સ્થળ માટે મોટું મેદાન શોધવા માટે સ્થાનિક તંત્ર કામે લાગી ગયું છે. તો બીજી બાજુ જિલ્લા કલેક્ટરે વિવિધ ટીમો બનાવી અધિકારીઓને કામગીરી સોંપવાની પણ બેઠકો શરૂ કરી દીધી છે. વાત કરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની, તો આવનારા સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ છે તે પછી બે હજાર સત્યાવીસમાં વિધાનસભાની ચૂંટણીઓ આવશે. આમ હવે પીએમ મોદીના ગુજરાત પ્રવાસની સંખ્યા વધી ગઈ છે. વાત કરીએ dediyapada ના એમએલએ ચૈતર વસાવાની, તો થોડાક સમય અગાઉ ગુજરાત હાઈકોર્ટ દ્વારા જામીન આપ તેમને આપવામાં આવ્યા હતા. ચૈતર વસાવા જુલાઈ મહિનાથી હત્યાના પ્રયાસના કેસમાં જેલમાં હતા. જસ્ટિસ એમ આર મેંગડેએ ચૈતર વસાવાની જામીન અરજી પર સુનાવણી કરી છે. હાઈકોર્ટે તેમને એ શરતે જામીન આપ્યા છે કે તેઓ એક વર્ષ સુધી નર્મદા જિલ્લાના dediyapada તાલુકામાં પ્રવેશ કરી શકશે નહીં. વાત કરીએ dediyapada ના એમએલએ ચૈતર વસાવાની ધરપકડ કેમ કરવામાં આવી હતી, તો નર્મદા જિલ્લાના dediyapada ખાતે આપના ધારાસભ્ય ચૈતર વસાવા અને ભાજપ શાસિત તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા વચ્ચે પાંચ જુલાઈના રોજ ઉગ્ર બોલાચાલી બાદ મારામારીનો બનાવ બન્યો હતો અને આ ઘટના આપણો તાલુકો વાયબ્રન્ટ તાલુકાની મિટિંગ જે આદિજાતિ વિકાસ કચેરી ખાતે મળી હતી તે દરમિયાન બની હતી અને આ મામલે તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવાએ પોલીસ ફરિયાદ નોંધાવ્યા બાદ ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી. તો હવે ચૈતર વસાવા જેલમાંથી બહાર આવ્યા પછી આક્રમક દેખાઈ રહ્યા છે. તો આગામી પંદરમી નવેમ્બરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ નર્મદા જિલ્લાના dediyapada ની મુલાકાત લેશે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.